મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આ ગઈ ગુજરાતની અંદર જોવા જઈએ તો ગઈકાલે લગભગ મિત્રો નહીવત વરસાદ પડ્યો, ક્યાંય વરસાદ પડવાના અહેવાલ મળી રહ્યા નથી. છતાં પણ મિત્રો ક્યાંક એકાદ બે ઝાપટું પડ્યું હોય તેવી સમાચાર મિત્રો જોવા મળી શકે છે. બાકી નહીવત વરસાદને લઈને આગાહી છે. ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન થયું છે. અરબી સમુદ્રમાં જે વાવાઝોડાની અસર હતી, આ વાવાઝોડાની અસર હવે મિત્રો પૂરી થઈ ગઈ છે, કોઈ શક્યતા નથી. પરંતુ બંગાળની ખાડીની અંદર મિત્રો તમે જોઈ શકો છો મોટી હલચલ શરૂ થઈ છે અને મોટી હલચલ એટલી વસ્તુ જ નહીં, લોંગ ડિસ્ટન્સ જે બંગાળના ખાડીની અંદર જે ભેજ આવતો હોય છે, જે વાવાઝોડા બનીને આવતા હોય છે, તે મિત્રો ખાસ કરીને પ્રવાહ એક્ટિવ થઈ ગયો છે. એટલે કે હવે મિત્રો દિવાળી સુધી અથવા લાભ પાંચમ સુધી થોડોક મિત્રો વરસાદનો બ્રેક જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ તમામ ભેજ તમે જોઈ શકો છો જે આવી રહ્યો છે બંગાળની ખાડીમાં. જોકે મિત્રો ખાસ કરીને ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક્ટિવ છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક્ટિવ છે, જે મિત્રો આ પવનોને ખાસ કરીને ભેજવાળા પવનોને પાછા વાળી અને ખાસ કરીને હિમાલય તરફ ધકેલે છે. છતાં પણ તમે જોયું કે ખાસ કરીને એટલો બધો ભેજવાળા પવનો છે કે એ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આવતા નહીં રોકી શકે અને ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. બીજી સૌથી મોટી અપડેટ એ છે કે આજે હાથીઓ નક્ષત્ર છે એ પૂરો થઈ રહ્યો છે. હાથીઓ આ વર્ષે ખૂબ જ સારો વર્યો. ઘણા વિસ્તારોની અંદર વરસાદની ઘટ હતી તે દૂર થઈ છે. ઘણા વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ થયો. નુકસાનીના ખૂબ જ ઓછા સમાચાર છે એ હાથિયા નક્ષત્રમાં મળ્યા છે. અને હવે મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્ર બેસી રહી છે. કેટલા વાગે બેસી રહી છે તેને લઈને આપણે અગાઉ મિત્રો જોશું અને ત્યાર પછી એક નક્ષત્ર એ પણ બાકી છે તેનું વાહન પણ જોશું. આજના વિડીયોની અંદર આપણે મિત્રો ખાસ કરીને ઘેલી ચિત્રા વિશે વાત કરવાના છે. બીજું દિવાળી પછી, દિવાળી સુધી વરસાદનો વિરામ છે, પરંતુ દિવાળી પછી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતને કેવો અસર થશે, ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. ચોમાસાની વિદાયને લઈને વાત કરશું. ખાસ કરીને વરસાદ ગયો છે, રેખા અહીંયા તમે જોઈ શકો છો કે આટલે સુધી પહોંચી ગઈ છે, છતાં પણ ગુજરાતમાંથી સત્તાવાર રીતે ચોમાસાના વિદાયની જાહેરાત કરવામાં આવતી નથી. તો ક્યારે થશે? તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. ગુજરાતની અંદર હવે કોઈ વરસાદની શક્યતા નથી, કારણ કે અહીં તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની ગઈ છે, જે મિત્રો ખાસ કરીને ભેજને આવતો રોકે છે. તો ખાસ કરીને આજથી જ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી, એકદમ સૂકું હવામાન રહેશે. પરંતુ ધીમે ધીમે આપણે જેમ વાત કરી તેમ બંગાળની ખાડી હવે જોર રાખતી જશે અને તમે છેક દિવાળી સુધીનો મેપ બતાવી છે કે તમામ વિસ્તારોની અંદર વાતાવરણ ક્લીન, એટલે કે ફરી એક વખત ગરમી જોવા મળશે. ઠંડીને લઈને હાલ કોઈ શક્યતા નથી અને સોમવારે છે દિવાળી, વીસ તારીખે છે દિવાળી અને દિવાળી સુધીનું વાતાવરણ તમે જોઈ શકો છો એકદમ ક્લીન, વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ બાવીસ તારીખ અહીંયા તમે જોઈશો, બાવીસ તારીખે બેસતું વરસ છે અને બેસતું વરસ પછી ભાઈ બીજ છે. તો અહીંયા તમે જોઈશું ભાઈ બીજનો તહેવારે જ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ભારતની અંદર મોટી હલચલ શરૂ થઈ છે અને એની હિસાબે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર પણ ફેરફાર આવશે, વાતાવરણમાં પલટો આવશે. ક્યાંક ક્યાંક મિત્રો વાદળવાયુ જોવા મળશે અને ધીમે ધીમે તેનું પ્રમાણ વધતા જશે અને જેને લઈને વરસાદનું પ્રમાણ પણ જોવા મળી શકે છે, જેને આપણે મિત્રો આગળ વિડીયોના એન્ડની અંદર મેપ સાથે પણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરીને તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળવાયુ છે એ બેસતા વર્ષના દિવસથી જોવા મળી શકે છે. ખાસ કરીને પવનની ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ છે હવે મિત્રો કાંઈ ખાસ છે વધારે જોવા મળે તેવી શક્યતા નથી. મિત્રો તાપમાનની પણ વાત કરી લેવી કે ખાસ કરીને વહેલી સવારે તાપમાન કેટલું રહેશે, તો ગુજરાતનું વાત કરીએ તો ખાસ કરીને વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. અઢાર ઓગણીસ તાપમાન છે જોવા મળી શકે છે અને બપોરનું તાપમાન છે બત્રીસ ચોત્રીસ એટલે કે ઊંચું તાપમાન જોવા મળી શકે છે. દિવાળીના દિવસની વાત કરીએ તો વહેલી સવારનું તાપમાન પણ મિત્રો વધુ રહેશે અને બપોર પછીનું તાપમાન પણ તમે જોઈ શકો છો તેત્રીસ ચોત્રીસ ડિગ્રી અને છેલ્લા દિવસનું તાપમાન જોઈએ તો એ પણ સત્યાવીસ અઠ્ઠાવીસ ડિગ્રી. એટલે કે અહીંયા મિત્રો ઠંડીને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ગરમી છે એ ચોક્કસથી જોવા મળવાનું છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી, ભારતીય હવામાન વિભાગની આગાહી, મેપ અને ખાસ કરીને વરસાદ વિશે વાત કરી લઈએ. આપણે મિત્રો કેટલાક મેપ જોઈએ છે જે મિત્રો એક મહિના સુધીના છે અને તેના આધારે તમને ખ્યાલ આવી જશે કે ખાસ કરીને વરસાદને લઈને કેવી આગાહી છે. મિત્રો આ નવ તારીખથી લઈને સોળ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ નહીં. સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ એટલે કે બેસતા વરસ ભાઈબીજ સુધીનો મેપ ગુજરાતની અંદર વાદળો જોવા મળે પરંતુ વરસાદની શક્યતા નથી, એટલે કે દિવાળીના તહેવાર સુધી વરસાદની શક્યતા નથી. મિત્રો ત્રેવીસ તારીખ અને ખાસ કરીને ત્રેવીસ તારીખ પછી તમે જોઈ શકો છો લાભ પાંચમના તહેવાર શરૂ થતા હોય છે ત્રીસ તારીખ સુધી તો ગુજરાતની અંદર વરસાદનું વાતાવરણ જોવા મળશે અને ત્રીસ તારીખથી લઈને છ નવેમ્બર સુધી અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદ જોવા મળશે. એટલે કે મહિના દિવસમાં હજુ પંદર દિવસ સુધી વરસાદને લઈને આગાહી નથી, બાકીના પંદર દિવસ વરસાદને લઈને આગાહી છે. હજુ મિત્રો ક્લીન મેપ વાત કરીએ તો નવ તારીખથી લઈને સોળ તારીખ ગુજરાતની અંદર ક્લીન, અહીંયા સુધીનો એરિયો ક્લીન. સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી અહીંયા તમે જોઈ શકો ગુજરાતના કાંઠે મેઘ સવારી આવી ગઈ છે અને તમે જોઈ શકો ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં એકદમ હળવો પાંચથી દસ એમએમ એટલે કે ખૂબ જ ઓછો વરસાદ છે જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા છે ત્રીસથી છ નવેમ્બર સુધી પણ તમે જોઈ શકો ખૂબ જ ઓછો વરસાદ, પરંતુ વરસાદની શક્યતા છે. આ સિવાય તમે પરફેક્ટ મેપ જોઈ શકો છો.
છ નવેમ્બર સુધીનો નહીં, પરંતુ અહીંયા તમે છ નવેમ્બરથી લઈને સોળ નવેમ્બર સુધીનો મેપ પણ જોઈ શકો છો. ધીમે ધીમે મેઘ સવારી આવી રહી છે, જે મિત્રો ખાસ કરીને અસર કરવાની છે. આમ તો જોવા જઈએ તો કાયદેસર ચોમાસું અત્યારે છે એક મહારાષ્ટ્રમાંથી આ એરિયામાંથી વિદાય લઈ ગયેલું ગણી શકાય. આમ ખાસ કરીને હજુ પણ હવામાન વિભાગે તેની જાહેરાત નથી કરી, પરંતુ ગુજરાતમાંથી ગઈકાલથી જ વરસાદે મિત્રો ખાસ કરીને વિરામ લઈ લીધો છે. આ સિવાય નવ તારીખની અંદર એટલે કે આજની વાત કરીએ તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ક્યાંક ક્યાંક મિત્રો હળવો વરસાદ પડે તો નવાઈ નહીં, બાકી ક્યાંય વરસાદને લઈને આગાહી નથી. અને તમે જોઈ શકો છો ચોમાસામાં નવ તારીખ સુધી હજી ત્યાં ને ત્યાં છે, પરંતુ દસ તારીખે આવતીકાલે જરૂરથી તેની અંદર ફેરફાર થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગે દસ તારીખે ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે કોઈ વરસાદને લઈને આગાહી નહીં. અગિયાર તારીખે પણ ગ્રીન, બાર તારીખે તો અહીંયા તમે જોઈ શકો કેટલા બધા વિસ્તારમાંથી ચોમાસું વિદાય અને પંદર તારીખ સુધીની અંદર તો સમગ્ર ભારતમાંથી. અને આપણે છેલ્લે મિત્રો જે વાત કરવાના હતા, હાથીઓ નક્ષત્ર જે પાંચમા નોરતાથી બેઠો હતો અને ખાસ કરીને એના શરૂઆતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, વાહન મોર હતું. અને હવે તમે જોઈ શકો છો અગિયારમું નક્ષત્ર ચિત્રા, જેને ઘેલી ચિત્રા પણ કહેવામાં આવે છે. જો વરસે તો આ ઘેલી થઈ ગાંડી થઈને વરસતી હોય છે. આસો વદ ચોથ અને દસ દસ બે હજાર પચીસ શુક્રવારના વીસ ને અઢાર એટલે કે આઠ તારીખ આઠ વાગ્યે અઢાર મિનિટે સાંજે મિત્રો ખાસ કરીને હાથીના વાહન સાથે આ નક્ષત્ર આજે બેસી રહ્યું છે. વરસાદને લઈને વાત કરીએ તો મિત્રો તમને બતાવ્યું કે ખાસ કરીને આ નક્ષત્રમાં હાલ પંદર દિવસ સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર છે કારતક સુદ ત્રીજ એટલે કે ત્રીજના દિવસે શુક્રવાર ચોવીસ દસ બે હજાર પચીસને વાહન ડેડકો છે અને ડેડકાને મિત્રો ખાસ કરીને વરસાદ ગમતો હોવાને કારણે ખાસ કરીને સ્વાતિ નક્ષત્રની અંદર વરસાદનું જોર છે એ રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો ખાસ કરીને વરસાદને લઈને આપણા વિસ્તારમાં કેવી જરૂરિયાત છે, કેવું વાતાવરણ છે, કેવો વરસાદ રહ્યો, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.